ડીસાના જુનાડીસા પાસે 12 વર્ષના કિશોરનું ખેતરમાં ગોઠવેલા વીજ કરંટથી મોત થતા ખેડૂત અને ભાગિયા બંને સામે ડીસા તાલુકા પોલીસે માનવ વધનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ડીસાના જૂના ડીસા રાજપુર રોડ ઉપર નલિનભાઈ ગોવિંદભાઈ માળી ખેતી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે અને પરિવાર એક પુત્ર નૈતિક અને પુત્રી સાથે ખેતરમાં રહેતા હતા. ત્યારે ગત મંગળવારે નૈતિક સ્કૂલમાં છૂટ્યા બાદ ઘરે ખેતરમાં રમી રહ્યો હતો, ત્યારે બાજુમાં આવેલ ખેતરના માલિક હીરાભાઈ પિતાંબરભાઈ માળીના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા રમેશભાઈ નેનુરામ માળીએ ખેતરમાં નીલગાય, ભૂંડ જેવા જંગલી પશુઓ પ્રવેશ ન કરે તે માટે ખેતરની ફરતે વીજ લાઇનના બોર્ડમાંથી સીધી લાઇટ આપી લીધેલી હતી. જે વીજ પુરવઠો હેવી હોય ત્યાં રમી રહેલ નૈતિક માળીને તાર અડી જતા વીજ કરંટ લાગ્યો હતો, જેથી વીજ લાઇનને ચોંટી ગયા બાદ નૈતિકના દાદા ગોવિંદભાઈ નૈતિકને જોવા ગયા હતા અને નૈતિક વીજ લાઇનને ચોંટી ગયેલો હતો, ત્યારે તેના દાદા આ જોઈને બૂમા બૂમ કરી લાઇન બંધ કરાવીને તેને સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં નૈતિકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. જોકે મૃતક નૈતિક આ અકાળે મોત થતાં પરિવારજનોએ ડીસા તાલુકા પોલીસને જાણ કરી હતી, ત્યારે પોલીસ દોડી આવી મૃતક નૈતિકના પીએમ બાદ પોલીસ ઘટના સ્થળે જઈ તપાસ કરી હતી અને ગંભીર બેદરકારી કરનાર ખેતર માલિક હીરાભાઈ પિતાંબરભાઈ માળી, રહેઠાણ જૂના ડીસા, તેમજ ભાગ્યા રમેશભાઈ નેનુરામ માળી, રહેઠાણ સરયુનગર ડીસાવાળા સામે માનવવધનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ડીસા રૂરલમાં ગઈકાલે એક ઘટના બનેલ છે, દુઃખદ ઘટના છે, જેની અંદર ખેડૂતો પોતાના પાકને નુકસાન ન જાય તે માટે ઝટકા મશીનનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ ઘણીવાર ટેકનિકલ નોલેજના અભાવે અને પૂરતી જાણકારીના અભાવે સમય જે માપદંડ પાવર સપ્લાયનો હોવો જોઈએ એના કરતાં વધુ સપ્લાય હોય છે, જેથી જાનહાનિ થતી હોય છે અને ભૂતકાળમાં પણ આવા બનાવો બનેલા છે. આમાં પણ ખેડૂતે એ કાળજી નહીં રાખી, જેના કારણે એક નિર્દોષ બાળકે જીવ ગુમાવવો પડ્યો છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. ભવિષ્યમાં પણ આવી કોઈ ઘટના ન બને અને કોઈ નિર્દોષનો જીવ ન જાય તે સારું તમામ લોકોને આપણે એક વિનંતી સાથે અપીલ કરીએ છીએ કે તમારી ખેતીવાડી જેની રક્ષા કરવી જરૂરી છે, પાકને નુકસાન ન થાય તે જાળવણી કરવી પણ ખૂબ જરૂરી છે, પરંતુ એ જાળવણીના ભાગે કોઈનો જીવ ન જાય તે પણ જોવું ખૂબ જરૂરી છે. જેથી તમામ લોકો પોતાના ત્યાં જે કોઈ પ્રિવેન્શન લે એ પૂરતું.
હું ગોવિંદભાઈ કાળુભાઈ માળી. અમે મારો છોકરો રમતો હતો, રમતો રમતો હું થોડી ઘણા આરામ કર્યો, એટલામાં ખસીને આટલામાં આવતા આવતા ડાયરેક્ટ લાઈન ચાલુ હતી, એટલે એ હું પછી ગોતવા આવ્યો, અડધો કલાક જેવું થઈ ગયું. મેં આટલામાં રમતો હશે એટલે હું પછી ફરતો ફરતો અહીંયા આવ્યો, મારો છોકરો તારમાં વેટાયેલો પડ્યો હતો. પછી એકદમ હું કૂદકો મારી અને અંદર પડ્યો, ઉપર થોડો ચડી અને પેલા ઊંઘ્યો તો એને બૂમ પાડી કે ઓ ભાઈ, લાઇટ બંધ કર, મારો છોકરો કીધું મરી ગયો છે, કીધું ચોંટી ગયો છે કીધું. તો એ એને ઓકડી કાઢી અને એ નાહી ગયો છે, હાથમાં આવ્યો નથી. જેની ફૂલ કાર્યવાહી કરે અને એમને પકડવાની કરે, આ જીવન સજા કરે એવી આપણી પ્રાર્થના.